છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના જોગપુરા ગામે સિંચાઈ તળાવના આંકડાજ નથી મારવામાં આવ્યા, ત્યારે લોકોના મનમાં એવો સવાલ છે કે આ ડેમની સપાટી ફૂલ થયાનો અંદાજો ક્યારે આવશે, કેવી રીતે ભરાયેલું પાણી છોડવામાં આવશે અને એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યાંના રહીશોનું કહેવું છે કે હજુ તો મેઘરાજા આવી જ રીતે વરસે અને ઉપરવાસમાંથી પાણીનો ભરાવો થાય તો અંદાજે 25થી 35 ફૂટ પાણી ઉપર ચડે અને ડેમની સપાટી ફૂલ થઈ જાય તો તાત્કાલિક ધોરણે સિંચાઈ તળાવના પાણીનો નિકાલ કરવું પડે. પરંતુ આવા સમયમાં પણ ત્યાં સિંચાઈ તળાવના કોઈ કર્મચારીની હાજરી ન હોવાના કારણે લોકો ચિંતામાં મુકાયા છે. અને આજે ડેમની નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરતો એક પરિપત્ર નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા મોકલવામાં આવેલ પરિપત્રમાં નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા જોગપુરા સિંચાઈ યોજના અંગે એલર્ટ કરતો પરિપત્ર જારી કર્યો છે, જેમાં યોજનાનું જળાશય ભરપૂર લેવલ 102.70 છે, જ્યારે હાલ 101.40 છે. આ સિંચાઈ યોજનામાં હાલ 80% પાણી ભરાયું હોવાનું માનવામાં આવે છે. આ સિંચાઈ તળાવ ઓવરફ્લો થવાની શક્યતા હોય, જેના કારણે નીચાણવાસમાં આવતા ગામો જોગપુરા, ગઢ, ખટાસ જેવા ગામોને નદીના વહેણના પટમાં અવરજવર તથા પોતાના ઢોર ઢાકર ત્યાં નહીં ચરાવવા માટે તાકીદ કરવામાં આવે છે, એવો એક પત્ર જાહેર થયો છે. ત્યાંના રહીશોનું એમ કહેવું છે કે લાગતા વળગતા અધિકારીઓ અહીં આવી અને સ્થળ તપાસ કરે અને સિંચાઈ તળાવની કેનાલોને હજુ સાફ સફાઈ તેમજ રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. જો સિંચાઈ તળાવ ફૂલ થઈ જાય તો કેનાલોમાં પાણી છોડવામાં આવે તો એ પાણી ક્યાં જશે એ મોટો પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. પ્રીતમ કનોજિયા, પાવીજેતપુર, છોટાઉદેપુર, Manomanthan.
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના જોગપુરા ગામે નાની સિંચાઈ તળાવ બનાવવામાં આવેલો છે. એ તળાવ અહીંયા ગાડી અત્યારે હાલ ફૂલ થવાની તૈયારીમાં છે અને અહીંયા ગાડી જે નવા નિયમ મુજબ એ લોકોએ ખોદકામ કરીને પાડી નવી જ્યારે બનાવી ત્યારે અહીંયા ગાડી એનો રૂમ બનાવી હતી અને રૂમની પાછળ પાણીનું કોઈ લેવલ માટે કોઈ પણ એ લોકોએ વ્યવસ્થા કરેલી નથી. હવે અહીંયા ગાડી જે ગામની પબ્લિક પણ અહીંયા ગાડી ઊભેલી છે. હવે એ લોકોને પણ અહીંયા ગાડી ટેન્શન છે કે પાણી ઉભરાશે કે ભરાશે ત્યારે કઈ રીતે એ લોકો છોડશે અને કેવી રીતે એમને ખબર પડશે કે ડેમ ફૂલ થઈ ગયેલ છે. હવે અહીંયા ગાડી એટલી બધું પાણી દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો અહીંયા ગાડી કે પાણી નજર પહોંચે ત્યાં સુધી આપણે પાણી જોઈ શકીએ છીએ. પણ હવે ડેમનું જે સપાટી છે, સપાટીનું લેવલના આંકડા એ લોકોએ કોઈ જગ્યાએ મારેલા નથી, તો ક્યારે ખબર પડશે કે પાણી ભરાઈ ચૂક્યું છે? હવે આ પાણી અહીંયા ગાડીથી ક્યારે છોડવું અને ક્યારે એ સપાટી આવશે એ કંઈ જણાતું નથી. Manomanthan news, Pritam Kanojiya, Pavi Jetpur.